નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે યુક્રેનના રશિયા ડ્રોન હુમલામાં ચારના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રશિયા યુક્રેનિયા ચારે શહેર ડિનિપ્રો પર મોટો ડ્રોન હુમલો કર્યો છે. જો કે જણાવી દઈએ કે યુક્રેનિયન વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર આ હુમલામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે એકવીસ ઘાયલ થયા છે. ત્યારે વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો શહેરના પ્રાદેશિક વડાએ જણાવ્યું હતું કે રશિયાએ વીસથી વધુ ડ્રોન છોડ્યા હતા, પરંતુ તેમાંથી મોટાભાગે પરંતુ તેમાંથી મોટાભાગે તોડી પાડવામાં આવ્યા હતા. રાજધાની કીવ સહિત ઘણા શહેરોમાં આખી રાત હવામાં સાયરન સંભળાયા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.